હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. તમારા માટે એક સરપ્રાઈઝ છે. આપણે દરેક દિવસે નવી રીલ દરરોજ આવશે. ત્રીસ દિવસ ત્રીસ નવી ઓફરમાં આજે લાસ્ટ દિવસ. હવેથી એકત્રીસ દિવસથી કન્ટિન્યુ ડેઇલી ઓફર આવશે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. આજે તમારી માટે જોરદાર કન્ડિશનમાં ગાડી લઈને આવ્યો છું. માત્ર દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે મેળવી શકો છો જુપિટર. વિડીયોને એન્ડથી જોઈએ, શરૂથી જોઈએ કઈ રીતની ગાડી અમારી પાસે આવેલી. અમે એમને થોડું ઘણું રિપેરિંગ કરીને ગાડી કમ્પ્લીટ કરેલી છે. આ કન્ડિશનમાં ગાડી અમારી પાસે આવેલી. કમ્પ્લીટ ગાડી, લેડીઝ યુઝ ગાડી હતી. ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ખાલી ગાડી હતી. ગાડીમાં થોડું ઘણું કામ કરીને અમે થોડી ઘણી સીટ કવર છે, એસેસરીઝ છે, એવું બધી વસ્તુ લગાવીને ગાડી કમ્પ્લીટ કરેલી છે. વિડીયો તમે જોઈ શકો છો. બધી વસ્તુ એક જ વિડીયોમાં આવશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે, કેટલી કિંમત થશે, લોન થશે, કેટલું વ્યાજ લાગશે, કઈ બેંકમાં લોન થશે, શું શું ડોક્યુમેન્ટ જોશે. ગાડીને અમે સાફ સફાઈ કરીને કમ્પ્લીટ કરી રહ્યા છીએ. મિરર બિરર, એસેસરીઝ બધું એ ટુ ઝેડ કમ્પ્લીટ ગાડી. કોઈ પણ પ્રકારનું તમારે કોઈ કામ કરવાનું નથી. ઓઇલ બોઇલ બધું ચેક થયેલી ગાડી. એન્જિન બી ઓરિજિનલ, સાડત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી મળશે માત્ર દસ હજારના ડાઉન પેમેન્ટ ઉપર. ગાડીમાં શું શું કામ થયેલ છે એ બી અમે આ વિડીયોમાં તમને બતાવી રહ્યા છીએ. પ્રાઇસ તમને ગાડીને વિડીયોમાં મળી જશે. સારી ગાડી સસ્તામાં મળી જશે. બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે, સુરત લોકલ પાર્સિંગ છે ગાડી. કોઈ પણ પ્રકારનું કામ નથી ગાડીમાં. ગાડીની કન્ડિશન હમણાં તૈયાર થઈ જાય એટલે તમે જોઈ શકો છો. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ કોમેન્ટ કરીને તમે અમને જણાવી શકો છો, જેનો વિડીયો થોડાક જ દિવસમાં અમારી ચેનલ પર આવી જશે. હવે તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. જોરદાર કન્ડિશનમાં ગાડી તમારી માટે લઈને આવ્યો છું. જુપિટર બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, લેડીઝ યુઝ ગાડી છે. બંને ટાયર નવા છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. માત્ર માત્ર ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. માત્ર ને માત્ર ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી તમારી માટે. બે હજાર અઢારનું મોડલ, ઓરિજિનલ ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી, એન્જિન કમ્પ્લીટ છે. ગાડીની કન્ડિશન જોઈ શકો છો. એક લીટો ગાડીમાં નથી. ગાડી મળશે માત્ર ને માત્ર દસ હજારના ડાઉન પેમેન્ટ ઉપર. આઈડીએફસી બેંકમાં લોન થશે. ચૌદ ટકા યરલી ઇન્ટરેસ્ટ આવશે, સળંગ વ્યાજ આવશે, ચૌદ ટકા વ્યાજ લાગશે એક વર્ષનું. આઈડીએફસી બેંકમાં લોન થશે. ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ગાડીને લોન પર લેવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને એટીએમ કાર્ડ લઈને અમારા શોરૂમ પર આવી જવાનું છે, Vahan Bazar પર. સબસ્ક્રાઈબ કરીને રાખો. ગાડી મળશે માત્ર ને માત્ર ત્રેપન હજાર રૂપિયામાં. બે હજાર અઢારનું મોડલ, કંપની કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નથી કરવાનું, તમારે ખાલી ચલાવવાની છે. ત્રેપન હજાર રૂપિયામાં ગાડી આવશે. દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. મેકવિલવાળું ઝેડએક્સ મોડલનું જુપિટર ટીવીએસ, માઇલેજમાં બી સારી ગાડી આવશે. બંને સાઈડ મિરર બધું ઓલ ઓકે છે, કોઈ પણ પ્રકારનું કામ નથી. ભાવમાં બી થોડું ઘણું આમ થઈ જશે. જો તમે અમારો વિડીયો જોતા હશો તો પ્રાઇસ તમને સો ટકા આ વિડીયો આ ગાડીમાં કરી આપશું. ગાડીની કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ત્રેપન હજાર રૂપિયા ગાડીની કિંમત છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. એનો વિડીયો જલ્દીથી જલ્દી અમારી યુટ્યુબ ચેનલ પર આવશે, તો આજે જ ફટાફટ અમારી યુટ્યુબ ચેનલ વાહન બજારને ફોલો કરીને રાખો. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, એન્ડ સુધી જુઓ, દરેક વસ્તુ ગાડીની તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. ગાડી ડાયરેક્ટ તમારે ચલાવવાની છે. ઓનલાઈન બુકિંગ બી કરાવી શકો છો. અને સુરત વરાછા minibazar, ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે, એ નંબર પર વોટ્સઅપ કરીને તમે લોકેશન મેળવી શકો છો અથવા તો ગૂગલ ઉપર સર્ચ કરીને અમારા રિવ્યૂ બી જોઈ શકો છો. Vahan Bazar ગુજરાત સુરત વરાછા, આપણો સુરતના ડોક્યુમેન્ટ હશે તો લોન થઈ જશે અને કેશમાં લેવી હોય તો બી ભાવમાં આમ તેમ થઈ જશે. તમે આવી જાઓ ખાલી અમારા શોરૂમ પર. અમારા પેજને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. કન્ડિશન તમે જોઈ શકો છો. જીજે ઝીરો ફાઇવ લોકલ પાર્સિંગમાં, જીજે વન જીજે ફાઇવમાં લોકલ પાર્સિંગમાં લેડીઝ નામે ગાડી છે. કોઈ પણ પ્રકારનું કામ નથી. જેન્યુન ચાલેલી ચોત્રીસ હજાર છે. આના સિવાય બીજી ઘણી બધી ગાડી આપણી ચેનલ વાહન બજાર પર છે. જોવા માટે આજે જ ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને તમને કોમેન્ટ કરીને જણાવો તમને કઈ ગાડી જોઈએ છે. આજથી ડેઇલી આપણા વિડીયો આવશે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલની લિંક સબસ્ક્રાઈબ કરીને રાખે. આપણી ત્યાંથી દસ હજારથી માંડીને પચીસ હજાર, ત્રીસ હજાર, પાંત્રીસ હજાર સુધી, પચાસ સાઠ હજાર સુધીની ગાડી તમને મળી જશે. ફટાફટ આપણી ચેનલને ફોલો કરીને રાખો, જેથી નવા નવા અપડેટ મળતા રહે. તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમે આ ગાડી મેળવી શકો છો. કન્ડિશન તમને કીધી રીતે છે. લોકેશન માટે તમે અમારા ગૂગલ મેપ પર જઈને સર્ચ કરી શકો છો Vahan Bazar. ફટાફટ ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. નવા અપડેટ માટે બેલ આઇકન દબાવીને રાખો. તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. આવા બીજા વિડીયો જોવા માટે કોમેન્ટ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. આના સિવાય બીજી ઘણી બધી ગાડી છે. વિડીયોના એન્ડમાં તમને બધી ગાડીની એક શોર્ટ ફિલ્મ બતાવી દઈશ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. પાંચ હજાર ડાઉન પેમેન્ટથી ભાઈ આપણી પાસે ગાડી સ્ટાર્ટ થાય છે. નવી લેવી, જૂની લેવી, કોઈ પણ લેવી, એકવાર વાહન બજારની વિઝિટ કરો. ઓછા ડાઉન પેમેન્ટમાં, ઓછા વ્યાજમાં અને ઓછી કિંમતમાં તમને ગાડી મળી જશે અને જેન્યુન ગાડી મળશે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકતા હતા, આપણી પાસે કઈ રીતે આવી, કઈ રીતે વેચ બનાવી છે ગાડી આખી પોલિશ બોલિશ કરીને અને કઈ રીતે તમને બધી ડિટેલ્સ બેંકની બી આપી દીધી છે. લોન બી થઈ જશે. સાથે સાથે તમારી પાસે જો કઈ ગાડી હોય તો એની ઉપર બી વાહન બજાર પર લોન થઈ જશે. તો આજે જ શોરૂમની વિઝિટ કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.
આના સિવાય તમે Vahan Bazar પરથી કોઈ પણ ગાડી ખરીદશો, તમને સાત દિવસની એન્જિન વોરંટી આપવામાં આવશે. જો કોઈ એન્જિનમાં પ્રોબ્લેમ થશે તો તમે ગાડી લોનમાં લીધી હશે તો રિપેરિંગ થશે, કેશમાં લીધી હશે તો તમે ગાડી એક્સચેન્જ કરાવી શકો છો. સાત દિવસ સુધીની એન્જિન વોરંટી તમને આપવામાં આવે છે Vahan Bazar પર. ટેસ્ટિંગ વોરંટી, આવી ગેરંટી કોઈ જગ્યાએ તમને નહીં મળે. ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ સેકન્ડ હેન્ડ બાઇકમાં તમને વોરંટી નહીં મળે. તો ફટાફટ ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. આવા બીજા કઈ ગાડી તમને જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. Vahan Bazar પર અમે ફટાફટ એ ગાડીની રીલ લાવીને મૂકશું કે વિડીયો લાવીને મૂકશું. Thank you visit કરવા માટે અને વિડીયો જોવા માટે. પણ સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા અપડેટ તમને તરત મળતા રહે અને બેલ આઇકન દબાવીને રાખો. અને તમને કઈ ગાડી જોઈએ છે ફટાફટ કોમેન્ટ કરો. બાકી અમારી ચેનલ પર તમે જોઈને જોઈ શકો છો, ઘણી બધી ગાડીના વિડીયો અપલોડ કરેલા છે.